Hello friends, rypy learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાન આપણે અભ્યાસ કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર 11, માનવ આંખ અને તેની રંગબેરંગી દુનિયાઓ. બરાબર છે? તો આ દુનિયા રંગબેરંગી છે એ આપણે માનવ આંખ વડે નિહાળી શકીએ છીએ અને તમે બધા પણ નિહાળી શકો છો. તમારી આંખ પણ સ્વચ્છ છે, તો એ જ આંખ વડે આપણે આ રંગબેરંગી દુનિયા જે નિહાળી રહ્યા છીએ એના આપણે આગળના ટોપિકની ચર્ચા કરીએ તો સમાવેશ ક્ષમતા અને આંખની ખામીઓ અને તેનું કેવી રીતે નિવારણ લાવી શકાય. આજના વિડીયો લેક્ચરમાં આપણે આ બે ટોપિક વિશે અભ્યાસ કરવાના છીએ કે આપણી આંખ છે એ કેટલું સમાવેશ ક્ષમતા છે, કેટલું નિહાળી શકે છે. આ ઉપરાંત કદાચ કોઈ ખામી હોય તો એ ખામીનું નિવારણ કેવી રીતે લાવી શકાય. આપણે લેન્સ પહેરેલા હોય, બરાબર છે, ગોગલ્સ ચશ્મા પહેરેલા હોય, ઘણા બધા વિદ્યાર્થીઓને નંબર હોય તો શું કામે એ નંબર છે અને કેવો લેન્સ એમણે પહેરેલો છે, એ કેવી રીતે એ લેન્સ નક્કી થતો હોય છે, તો એ આપણે આજના વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. શરૂઆત કરીએ આંખની સમાવેશ ક્ષમતા, એને વ્યાખ્યાયિત કરવાનું છે અથવા તો આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? આપણે હમણાં કીધું કે સમાવેશ ક્ષમતા, તો એનો મતલબ શું થાય? તો જોઈએ કે જુદા જુદા વસ્તુ, જુદી જુદી વસ્તુ હોય એ વસ્તુ અંતરે અનુરૂપ વસ્તુનું તીક્ષ્ણ પ્રતિબિંબ નેત્રપટલ પર જ્યારે રચાય છે એના માટે જરૂરી મુજબ આંખના લેન્સના જે કંઈ પણ ફેરફાર થાય, લેન્સને પોતાની કેન્દ્ર લંબાઈ ગોઠવવાની અથવા તો વધારો ઘટાડો કરવાની ક્ષમતા છે, એ ક્ષમતાને કહેવાય સમાવેશ ક્ષમતા. બરાબર? જે કાંઈ પણ વસ્તુ આપણે જોઈએ છીએ જુદા જુદા અંતરે, થોડીક વાર નજીકની વસ્તુ જોઈએ છે, થોડીક વાર દૂરની વસ્તુ જોઈએ છે, તો એ સમયે આપણી આંખ છે એનો જે લેન્સ છે એ લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થાય, એમાં જરૂરિયાત મુજબ વધારો ઘટાડો થઈ શકે, એ જે ક્ષમતા છે એને કહેવાય આંખની સમાવેશ ક્ષમતા. બરાબર છે? એટલે આંખના લેન્સમાં કંઈક ફેરફાર થાય, લેન્સમાં ફેરફાર થાય તો કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થાય, અને કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થાય તો આપણે નજીક અને દૂરની વસ્તુઓને એ રીતે જોઈ શકતા હોઈએ છીએ. તો એ જે ક્ષમતા છે આપણી, એને આપણે સમાવેશ ક્ષમતા કહીએ. બીજી વ્યાખ્યા શું કહી શકીએ? તો કે નજીકની તેમજ દૂરની વસ્તુનું તીક્ષ્ણ પ્રતિબિંબ, એટલે કે જે કંઈ પણ વસ્તુ આપણે જોઈએ છે એનું પ્રતિબિંબ રચાવાનું છે તે નેત્રપટલ પર રચાય અને તે સ્વચ્છતાપૂર્વક સુસ્પષ્ટ આપણે જોઈ શકીએ, એકદમ વ્યવસ્થિત જોઈ શકીએ, તેના માટે જે કંઈ પણ જરૂરિયાત મુજબ આંખના લેન્સમાં ફેરફાર થાય, પોતાની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરે, જે લેન્સ છે તે પાતળો કરે, ચપટો કરે અથવા તો જાડો કરે, તો એ જે કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. આના વિશે આમ તો આપણે ચર્ચા કરી ગયા છીએ કે લેન્સ જાડો ક્યારે બને, પાતળો ક્યારે બને. દૂરની વસ્તુ જોવે છે ત્યારે લેન્સ છે એ ચપટો બને, પાતળો બને, એટલે કેન્દ્ર લંબાઈમાં વધારો થાય, એટલે દૂરની સ્થિતિને આપણે વ્યવસ્થિત સારી રીતે જોઈ શકીએ છીએ. આ ઉપરાંત એ સમયે શું થયું હોય તો કે સિલિયરી સ્નાયુઓ આરામની સ્થિતિમાં હોય. જ્યારે સિલિયરી સ્નાયુઓ આરામની સ્થિતિમાં ન હોય એવા સમયે શું થાય તો કે લેન્સ છે જાડો બને, કેન્દ્ર લંબાઈમાં ઘટાડો થાય. કેન્દ્ર લંબાઈમાં ઘટાડો થાય એવા સમયે આપણે બની શકે કે નજીકની વસ્તુનું વાંચન કરી રહ્યા હોઈએ અથવા તો નજીકની વસ્તુને જોઈ રહ્યા હોઈએ, નિહાળી રહ્યા હોઈએ, તો એવું બની શકે છે. તો આને કહેવાય સમાવેશ ક્ષમતા. આંખનું નજીકનું બિંદુ એટલે શું અથવા તો સ્પષ્ટ દ્રષ્ટિ અંતર એટલે શું? બરાબર, કયા અંતરે આપણે વસ્તુઓને જોઈ શકીએ છીએ? તો જે લઘુત્તમ અંતરે આંખના નેત્રમણિ વડે તણાવ વગર વસ્તુને સૌથી સ્પષ્ટપણે જોઈ શકાય તે અંતર છે એને કહેવાય સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર અથવા તો આંખનું નજીક બિંદુ કહે છે. નજીક બિંદુની વ્યાખ્યા ઘણી વખત પૂછાતી હોય છે, થોડું ધ્યાન આપવું કે જે લઘુત્તમ અંતરે આંખના નેત્રમણિને કોઈ તકલીફ પડ્યા વગર, તણાવ વગર વસ્તુને સરળતાથી, સહેલાઈથી, સ્પષ્ટપણે જોઈ શકાતી હોય તો એ અંતરને શું કહી શકીએ? આંખનું નજીક બિંદુ કહી શકીએ છીએ અથવા તો દ્રષ્ટિનું લઘુત્તમ અંતર પણ કહી શકીએ છીએ. એ કેટલું હોય એ પણ આપણે જોવાના જ છીએ. તો માનવ આંખ માટે દૂર બિંદુ એટલે શું? હવે આપણે નજીક બિંદુ જોયું, બરાબર છે. તણાવ વગર વ્યવસ્થિત સારી રીતે નજીકની વસ્તુને જોઈ શકે એને નજીક બિંદુ કહેવાય. તો દૂરના જે અંતર સુધી આંખ વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકે, જેટલી દૂર જોઈ શકે તેટલી, તો એ જે અંતરને આંખનું દૂરબિંદુ કહે છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વયની વ્યક્તિ માટે પહેલું નજીક બિંદુ અને દૂર બિંદુનું મૂલ્ય શું હોય? કેટલું જોઈ શકે? આપણે એમ કીધું કે તણાવ વગર કેટલું નજીકથી જોઈ શકીએ અને એમ કહી શકીએ કે દૂર તો ક્યાં સુધીનું દૂરનું જોઈ શકીએ? તો સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ, જે પુખ્ત વ્યક્તિ છે, તંદુરસ્ત વ્યક્તિ છે, એનું નજીક બિંદુ 25 સેન્ટીમીટર છે. એટલે કે 25 સેન્ટીમીટર સુધીનું જ્યાં સુધી હશે ને આ આંખથી એ વસ્તુ સુધીનું અંતર જો 25 સેન્ટીમીટર હશે તો સરળતાથી વસ્તુને જોઈ શકાશે. એના કરતાં જો નજીક આવશે તો આંખને થોડોક તણાવની સ્થિતિ અનુભવશે અને વ્યવસ્થિત સારી રીતે જોઈ શકશે નહીં. તો નજીક બિંદુ કેટલું કીધું? 25 સેન્ટીમીટર. દૂર બિંદુ કેટલું? તો કે અનંત અંતર સુધી છે. કોઈ પણ તંદુરસ્ત વ્યક્તિ હશે, જેની આંખ તંદુરસ્ત હશે, દૂર સુધીનું ગમે તેટલી દૂર વસ્તુ હશે એને નિહાળી શકે છે. એટલે અનંત સુધીનું અંતર એનું દૂર બિંદુ કહી શકીએ અને નજીક બિંદુ છે એ 25 સેન્ટીમીટર હોય છે. એનાથી નજીકનું હોય તો માણસને વાંચવામાં તકલીફ પડતી હોય છે, વસ્તુને જોવામાં તકલીફ પડતી હોય છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ કેટલા અંતર સુધીની વસ્તુઓને સ્પષ્ટ રીતે જોઈ શકે છે? તો સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ 25 સેન્ટીમીટરથી અનંત અંતર સુધીની વસ્તુઓ સ્પષ્ટ રીતે જોઈ શકે. જુઓ, નજીક બિંદુ કેટલું કીધું? 25 સેન્ટીમીટર, અને દૂર બિંદુ કેટલું કીધું? અનંત અંતર. તો આ બંને વચ્ચેના અંતરમાં જેટલી પણ વસ્તુઓ હશે એને સ્પષ્ટપણે જોઈ શકાય. એટલે નજીક બિંદુ 25 સેન્ટીમીટરથી લઈને અનંત અંતર સુધીની દરેક વસ્તુઓને આપણે સામાન્ય વ્યક્તિ છે, જેની આંખ સારી છે, એ દરેક વ્યક્તિ જોઈ શકતા હોય છે. મોતિયો શું છે, તેને કેવી રીતે દૂર કરી શકાય? બરાબર, તમે ઘણા બધા મોઢે સાંભળ્યું જ હશે કે જેમ ઉંમર વધે એમ મોતિયો આવી ગયો. તો મોતિયો શું છે અને એને કેવી રીતે દૂર કરી શકાય? તો કે મોટી ઉંમરની વ્યક્તિની આંખના લેન્સ, જે કંઈ પણ લેન્સ છે આંખની અંદર, સ્વચ્છ આંખ હશે તો લેન્સ બધામાં હોય જ, બરાબર? જે જોઈ નથી શકતો એની વાત અલગ છે, પણ જેની તંદુરસ્ત વ્યક્તિ છે તો એની આંખમાં લેન્સ હોય ને એ વ્યક્તિ જ્યારે મોટી ઉંમરની બને, એટલે કે વૃદ્ધ થાય અથવા તો અમુક ઉંમર પછી એને ધીમે ધીમે દ્રષ્ટિ ગુમાવે, તો એનું કારણ શું હોઈ શકે? તો કે દુધિયા રંગનું અને વાદળછાયું પડ એના લેન્સ ઉપર જામી જાય ત્યારે તે અંશતઃ અથવા તો સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે, થોડા ઘણા અંશે, એટલે ઝાંખું દેખાય અથવા તો એ દેખાતું જ બંધ થઈ જાય, એવું બની શકે છે. આ ખામીને મોતિયો કહે છે. શું કહેવાય? મોતિયો કહે છે અથવા તો કેટરેક્ટ પણ કહે છે. તેને સર્જરી દ્વારા દૂર કરીને જોવાની શક્તિ ફરી પુનઃ સ્થાપિત કરી શકાય છે. સર્જરી કરે, ઓપરેશન કરે, એ ક્ષાર છે અથવા તો એ જે પડ જામી ગયું છે, વાદળછાયું જે દેખાય છે, એના માટે જે પડ છે વાદળી રંગનું, દુધિયા રંગનું, એને દૂર કરે. કઈ રીતે દૂર થાય? તો કે ઓપરેશન કરીને, શસ્ત્રક્રિયા કરીને, સર્જરી કરીને એને દૂર કરી શકાય છે. તો ફરીથી પાછો એ વ્યક્તિ છે એ જે કંઈ પણ જોતો હોય એવું ફરીથી જોઈ શકે છે. વધારાની માહિતી છે અહીંયા કે દ્રષ્ટિ સાતત્ય, દ્રષ્ટિ સાતત્ય તો કે વસ્તુને દૂર કર્યા પછી પણ તેનું પ્રતિબિંબ નેત્રપટલ પર, કોઈ વસ્તુને આપણે જોઈ લીધી અને આપણે દૂર કરી દીધી, બરાબર છે, આપણી નજર સામેથી જોઈને દૂર કરી દીધી, એ વસ્તુ આપણા મગજની અંદર 1/16 એટલે કે એક સેકન્ડનો 16મો ભાગ એટલી સેકન્ડ સુધી જળવાઈ રહી, એટલે એક સેકન્ડનો 16મો ભાગ કરીએ ને ત્યાં સુધી આપણા મગજની અંદર જળવાઈ રહે છે અને દ્રષ્ટિ સાતત્ય કહે છે. કોઈ પણ વસ્તુને તમે એક વખત આમ જોઈ લ્યો છો, કોઈ બી વસ્તુ હોય, તમારી આજુબાજુમાં પડેલી એક વસ્તુ હોય ને તો એ તમે જોયા પછી તમે હટાવી દીધું તો એક સેકન્ડના 16મા ભાગ સુધી એ વસ્તુ તમારા મગજની અંદર રહે છે, એને કહેવાય દ્રષ્ટિ સાતત્ય. બરાબર છે. વધારાની માહિતી છે સિનેમેટોગ્રાફીમાં એટલે કે પડદા પર હાલતા ચાલતા ચિત્રો એ પાડવામાં આપણે આંખના દ્રષ્ટિ સાતત્યના ગુણધર્મોનો ઉપયોગ કરીએ છીએ. બરોબર છે કે તરત જ આમ એક દ્રશ્ય મૂવી જોઈ રહ્યા છીએ, શું થાય છે? તો કે એક ચિત્ર આવે છે અને બીજું ચિત્ર આવે છે, તરત પહેલી સંવેદના તો આપણા આંખમાં રહેશે જ. તો એ દ્રષ્ટિ સાતત્યની ઘટના દ્વારા એ શક્ય બનતું હોય છે. ચલો આગળ વધીએ આપણે. શું તમે જાણો છો કે જોવા માટે આપણે એક નહીં પણ બે આંખ શા માટે વાપરીએ છીએ? હે ને, આપણે એક આંખ હોત તો શું પ્રોબ્લેમ થાત, બે આંખ શા માટે? આવું પ્રશ્ન થવો જોઈએ કે ભગવાને બે જ આંખ કેમ આપીને વચ્ચે એવડું મોટું નાક આપી દીધું છે? તો સરસ મજાનો જવાબ છે એનો. તો કુદરતે આપણને એકની જગ્યાએ બે આંખ આપી છે. શા માટે આપી છે? તો કે માણસ એક આંખ વડે 150 ડિગ્રી ક્ષિતિજ વિસ્તાર જોઈ શકે છે. તમે એક આંખને વિચાર કરો તો એક આંખે જે કોઈ વિસ્તાર દેખાય છે ને 150 ડિગ્રી સુધીનો દેખાય. જે કોઈ પણ વિસ્તાર, અહીંથી ક્રોસની વાત કરીએ તો ક્રોસમાં જે દેખાય તે 150 ડિગ્રી સુધી દેખાય. કેટલી આંખે? એક આંખે. પણ જો ભગવાને બે આંખ આપી હોય તો બંને બાજુનું આપણે વ્યવસ્થિત જોઈ શકીએ છીએ. 180 ડિગ્રીનું જોઈ શકીએ છીએ, તો 150 ક્ષિતિજ વિસ્તાર જોઈ શકીએ છીએ. ક્યારે? જો એક આંખ હોય તો. જ્યારે બંને આંખો વડે આ વિસ્તાર લગભગ 180 ડિગ્રી થઈ જાય છે. આમ બે આંખ વડે જોવાનો વિસ્તાર વધી જાય છે. એટલે એક આંખે થોડુંક ઓછું દેખાય, ઓછું દેખાય એટલે એ જ આંખે જોઈએ ને તો કેટલોક વિસ્તાર ઓછો દેખાય, પણ બે આંખ હશે તો એ વિસ્તાર કેવો થઈ જાય? વધી જાય છે. વાસ્તવમાં કોઈ ઝાંખી અથવા તો નિસ્તેજ વસ્તુની સ્પષ્ટ હાજરી એક કરતા બે આંખો વડે સ્પષ્ટ જોઈ શકાય છે. કોઈ વસ્તુ ઝાંખી થઈ ગઈ હોય, બરોબર છે, અથવા તો ખૂબ નિસ્તેજ હોય, તો એક આંખે જોઈએ એના કરતાં બે આંખે જોશો ને તો તમને વધારે સરળતાથી એને જોઈ શકીએ છીએ. આપણી બે આંખોની વચ્ચે ખૂબ જ ઓછી સેન્ટીમીટરનું અંતર છે. હા, બે આંખો વચ્ચે અંતર કેટલું છે? ખૂબ જ ઓછા સેન્ટીમીટરનું છે. દરેક આંખ એકબીજાથી સહેજ અલગ દ્રશ્ય જુએ છે. જોજો, બંને વચ્ચે જગ્યા છે, થોડીક અંતર છે. અંતર છે એટલે શું થાય? તો કે બંને અલગ અલગ દ્રશ્ય જુએ છે. આપણું મગજ આ બે દ્રશ્યોને સંયોજિત કરે છે, ભેગું કરે છે. તમે આમ એક આંખે જુઓ તો આ ભાગનો દેખાતો હોય ને આ આંખે જુઓ તો આ ભાગ દેખાતો હોય, અને આ મગજ છે એ દ્રષ્ટિ ચેતાઓ દ્વારા ત્યાં સંદેશો પહોંચે અને બધાનું સંયોજિત કરીને આપણને દ્રશ્ય દેખાડતું હોય છે. સંયોજિત કરે છે અને એક દ્રશ્ય રચે છે. તેનાથી કોઈ વસ્તુ આપણાથી કેટલી દૂર છે કે નજીક છે તે જાણી શકાય છે. બંને આંખો ખુલ્લી રાખવાથી વસ્તુઓ ઊંડાઈ સહિત ત્રિપરિમાણમાં જોઈ શકાય છે. બંને આંખો ખુલ્લી હોય ત્યારે તો આપણે તો જો કે જનરલી બધી જ આંખો ખુલ્લી જ આંખે જોતા હોય, એટલે વસ્તુઓને ઊંડાઈ સહિત ત્રિપરિમાણમાં પણ આપણે જોઈ શકીએ છીએ. ઓકે, તો અહીંયા તો જાણવા જેવું. હવે દ્રષ્ટિની ખામીઓ અને તેનું નિવારણ.
કે કોઈ કારણોસર આપણે નજીકની વસ્તુ અથવા તો દૂરની વસ્તુને આપણે જોઈ શકતા નથી કોઈ કારણોસર, બરાબર? તો એવા સમયે તમે ખ્યાલ હશે કે ઓપ્ટિશિયન પાસે તમે જાઓ છો એટલે તમને કેટલાક આંખોના નંબર હોય તો લેન્સ સજેસ્ટ કરે કે આને આટલી આવી ખામી હોવાથી એને આવો લેન્સ આપવો જોઈએ, બરાબર છે? તો તમે એવું જોયું હશે, જાણ્યું હશે ક્યાંક ને ક્યાંક આજુબાજુમાં અથવા તો ફેમિલીમાં કોઈને ચશ્મા હશે તો એ તમે જાણ્યું હોય. તો દ્રષ્ટિની ખામીઓ, તો એવી ખામીઓનું નિવારણ કેવી રીતે કરી શકાય છે એના વિશે આજે આપણે થિયરીના સ્વરૂપમાં જોવાનું છે. તો આંખોની વક્રીકારક ખામીઓ શું છે, આ ખામીઓ કેવી રીતે ઉદ્ભવે છે, એટલે આંખની ખામીઓ કેવી છે આપણે જોઈએ તો જે ખામીઓના કારણે આંખો વસ્તુઓને આરામથી સુસ્પષ્ટ જોઈ શકતી નથી તેને દ્રષ્ટિની ખામીઓ કહેવાય, બરાબર? સારી રીતે ન જોઈ શકતી હોય, નંબર હોય તો આપણે એમ ધારો કે બેન્ચીસ ઉપર બેઠા હોઈએ, બેન્ચીસ ઉપર બેઠા હોય ને સર બોર્ડ પર લખે છે, સર કે ટીચર, તો આપણે એને વ્યવસ્થિત જોઈ શકતા નથી, તો એ શું કહેવાય? આપણી ખામી કહેવાય, આંખની ખામી કહેવાય. તો એ ખામી છે. કેટલીક વાર સિલિયરી સ્નાયુઓ છે એ આંખના લેન્સની જાડાઈ જરૂરિયાત પ્રમાણે બદલી શકતા નથી. લેન્સના જે જાડાઈ જરૂરિયાત મુજબ બદલે છે એ કોણ છે? તો કે સિલિયરી સ્નાયુઓ. હવે એ બદલી શકતા નથી અને તેની આંખો ધીમે ધીમે પોતાની સમાવેશ ક્ષમતા ગુમાવતી જાય છે. સમાવેશ ક્ષમતા એટલે આ જે સિલિયરી સ્નાયુ દ્વારા જે નાનો મોટો લેન્સ થાય એ લેન્સ કરી શકતા નથી, તો સિલિયરી સ્નાયુઓ પોતાની સમાવેશ ક્ષમતા શું કરે? ગુમાવે છે. આવી પરિસ્થિતિમાં વ્યક્તિ વસ્તુઓને આરામથી અને સુસ્પષ્ટ જોઈ શકતી નથી, એને જોવામાં તકલીફ પડતી હોય છે. એટલે કે આંખોમાં વક્રીકારક ખામીઓને કારણે દ્રષ્ટિમાં શું આવે? ઝાંખપ આવે, એટલે દૂરની વસ્તુ કે નજીકની વસ્તુ વ્યવસ્થિત જોઈ શકતી નથી. જો સિલિયરી સ્નાયુ લેન્સને નાનો અને એટલે કે ચપટો અને જાડો કરે છે, આવા સમયે શું થાય છે? તો કે ચપટો ને જાડો કરે એટલે દૂરની વસ્તુ જોવા માટે ચપટો થવો જોઈએ. હવે સિલિયરી સ્નાયુઓ એ આરામની સ્થિતિ ન ભોગવે તો દૂરની વસ્તુ સ્પષ્ટ ન જોઈ શકાય. હવે લેન્સ જો જાડો થઈ ગયો, બરાબર છે, તો શું થઈ ગયું? તો કે નજીકની વસ્તુ તો જોઈ શકીએ, પણ એ જો સિલિયરી સ્નાયુ એ જાડો ન કરે તો નજીકની વસ્તુ જોઈ શકતા નથી. તો આવી રીતે આપણી દ્રષ્ટિની ખામીઓ આપણે જાણી શકતા હોઈએ છીએ. દ્રષ્ટિની વક્રીકારક ખામીઓના મુખ્ય ત્રણ પ્રકારના નામ, તો ત્રણ પ્રકાર છે. પહેલું છે માયોપિયા અથવા તો એને કહેવાય લઘુ દ્રષ્ટિની ખામી. બીજું છે હાઇપરમેટ્રોપિયા, જેને કહેવાય ગુરુ દ્રષ્ટિની ખામી. અને ત્રીજું છે પ્રેસબાયોપિયા, એટલે કે ગુરુ દ્રષ્ટિ લઘુ દ્રષ્ટિ બે ખામી ધરાવતા હોય એના વિશે આપણે વાત કરવાના છીએ કે જેમાં દૂરનું અને નજીકનું જોવામાં તકલીફ પડતી હોય એટલે લેન્સ છે એ બંને લેન્સ ભેગા આવે, એ આપણે એનો સમય આવે એટલે ચર્ચા કરીએ. પહેલું જોઈએ છીએ કે લઘુ દ્રષ્ટિની ખામી અથવા તો માયોપિયા. જો બંને શબ્દ આવી શકે છે, બંને શબ્દ યાદ રાખવાના છે. લઘુ દ્રષ્ટિની ખામી, માયોપિયા એટલે શું થાય અને સામાન્ય આંખ અને લઘુ દ્રષ્ટિની ખામીવાળી આંખ માટે દૂરબિંદુ શું છે એ આપણે ચર્ચા કરવાની છે. આંખની ખામી કે જેના લીધે વ્યક્તિ નજીકની વસ્તુઓને સ્પષ્ટપણે જોઈ શકે છે. જો ખાસ યાદ રાખવાનું, પ્રશ્ન પૂછાય લઘુ દ્રષ્ટિની ખામી, લઘુ એટલે ઓછું અંતર થાય, પણ અહીંયા યાદ રાખવાનું ઓછા અંતરને તો આપણે સ્પષ્ટપણે જોઈ શકશું, પરંતુ દૂરની જે વસ્તુ છે એને સ્પષ્ટપણે જોઈ શકતા નથી. એ કેવી દેખાય છે? અસ્પષ્ટ દેખાય છે, તેને લઘુ દ્રષ્ટિની ખામી કહે છે. બરાબર છે. લઘુ દ્રષ્ટિની ખામી એટલે નજીકનું જોઈ શકાય, દૂરનું જોઈ શકાય નહીં. લઘુ એટલે ઓછું થાય, પણ યાદ રાખવાનું છે ઓછું જોઈ શકાય, દૂરનું જોઈ શકાતું નથી. સામાન્ય આંખ માટે દૂરબિંદુ અનંત અંતરે છે. આપણી નોર્મલ આંખ છે તો એ આંખ માટે દૂરબિંદુ છે અનંત અંતર સુધી અને નજીક બિંદુ તમને ખબર છે કેટલું છે? 25 સેન્ટીમીટર છે. બરાબર છે. એટલે 25 સેન્ટીમીટર સુધી જોઈ શકીએ અને અનંત અંતર સુધી આપણે વસ્તુને જોઈ શકીએ છીએ, નિહાળી શકીએ છીએ. દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના સમાંતર કિરણો છે એ નેત્રપટલ પર કેન્દ્રિત થાય છે. નેત્રપટલ આ સંદેશાઓને દ્રષ્ટિ ચેતા મારફતે મગજને મોકલે છે. મગજ એનું અર્થઘટન કરે છે અને વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબને ચત્તું કરીને દેખાડે છે, એટલે આપણને વસ્તુ ચત્તી દેખાતી હોય છે. અહીંયા છે સામાન્ય આંખ અનંત અંતરે રહેલી વસ્તુનું સ્પષ્ટ પ્રતિબિંબ જોઈ શકે ને તો આપણે ભણીને આવ્યા છીએ કે જ્યારે સમાંતર કિરણો આવતા હોય ત્યારે પસાર થઈને મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય તો આ જે ભાગ છે નેત્રપટલનો, એ નેત્રપટલ પર એનું પ્રતિબિંબ રચાતું હોય તો અહીંયા આ સામાન્ય આંખ છે તો એ તો વ્યવસ્થિત જોઈ શકે, પણ લઘુ દ્રષ્ટિની ખામી હોય તો શું થાય એ પણ આપણે જોવાનું છે. તો આપણે જોઈએ કે આવતા સમાંતર કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થાય છે. લઘુ દ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિની આંખનું દૂરબિંદુ અનંત અંતરેથી ખસીને આંખની નજીક આવે છે. જો અહીંયા આવી ગયું, બરાબર છે. શું થયું? તો કે અનંત અંતરે હતું ને ખસી ગયું, નજીક આવી ગયું. તો નજીક આવી જાય આંખની, તો પછી અનંત અંતરે રહેલી વસ્તુને જોવા માટે તો કે આંખ સક્ષમ બનતી નથી, કારણ કે તો આટલે સુધી જ જોઈ શકશે, કારણ કે અનંત બિંદુ છે એ ક્યાં આવી ગયું? તો કે નજીક આવી ગયું, આંખની નજીક આવી જાય છે. આવી વ્યક્તિ થોડા મિનિટ દૂર રાખેલી, બરાબર છે, થોડા મીટર આવી વ્યક્તિ થોડા મીટર દૂર રાખેલી એટલે કે નજીકની વસ્તુઓને જ સ્પષ્ટ રીતે જોઈ શકે. થોડા મીટર દૂર હોય તો, બહુ દૂર હશે તો એ જોઈ શકશે નહીં, પરંતુ દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકાતી નથી. તેની આંખમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી, પરંતુ ક્યાં રચાય છે? તો કે નેત્રપટલની આગળના ભાગમાં રચાય. એટલે જો પ્રતિબિંબ અહીંયા રચાઈ ગયું, બરાબર છે? તો પ્રતિબિંબ ત્યાં રચાશે તો એ જોઈ શકશે? નહીં જોઈ શકે. પ્રતિબિંબ સ્પષ્ટ જોવા માટે એનું પ્રતિબિંબ છે એ નેત્રપટલ પર જ રચાવવું જોઈએ, પણ લઘુ દ્રષ્ટિની ખામી હોય તો દૂર બિંદુ નજીક આવી ગયું અને જે પ્રતિબિંબ રચાવવું જોઈએ એ પણ નેત્રપટલના બદલે એની આગળ રચાય છે. ખ્યાલ આવે છે? આ છે લઘુ દ્રષ્ટિની ખામીવાળી આંખ. આપણે એનું નિવારણ પણ લાવવાનું જ છે કે કઈ રીતે નિવારણ લાવી શકાય. તો લઘુ દ્રષ્ટિની ખામી એને કહેવાય માયોપિયા થવાના કારણો જણાવો ને તે કેવી રીતે નિવારી શકાય એ આકૃતિ દોરીને સમજાવવાનું છે. તો લઘુ દ્રષ્ટિની ખામી માયોપિયા થવાના કારણો શું હોઈ શકે? તો કે આંખના લેન્સની વક્રતા વધારે હોવી. ઓકે, તમને ખ્યાલ છે કે વક્રતા એટલે કે લેન્સ જાડો હશે, જાડો હશે તો શું થશે? તો કે નજીકનું જોઈ શકે, દૂરનું જોઈ શકે નહીં. દૂરનું જોવા માટે એને ચપટું થવું પડે. કેન્દ્ર લંબાઈમાં એને જે વધારો કરશે તો કેન્દ્ર લંબાઈમાં વધારો થશે ને કેન્દ્ર લંબાઈમાં વધારો થશે તો એ દૂરની વસ્તુ જોઈ શકે. તો પહેલું કારણ આપણે કહી શકીએ કે આંખના લેન્સની વક્રતા વધારે હોવી, તો આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટવી અથવા એમ કહી શકીએ કે આંખનો ડોળો લાંબો થવો, બરાબર? આંખનો જે ડોળો છે એ લાંબો થાય એટલે કે નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર વધી જાય. નેત્રપટલ છે અને આંખના લેન્સ વચ્ચેનું અંતર વધી જાય એવા સમયે પ્રતિબિંબ છે તે ત્યાં રચાતું નથી. તો શું નિવારણ લાવી શકાય? તો કે તમે એના માટે અંતર્ગોળ લેન્સ મૂકી દો. શું મૂકી દેવાનું? અંતર્ગોળ લેન્સ મૂકી દેવાનો. અંતર્ગોળ લેન્સ મૂકી દઈએ એટલે શું થાય? તો કે અંતર્ગોળ લેન્સ મૂકી દઈએ એટલે એ જુઓ તમે, બરાબર છે, વક્રીભવન પામીને એ લેન્સમાંથી પસાર થાય. જો આ લેન્સ છે, બરાબર છે, તમે પહેરેલો છે, શું છે? લેન્સ, ચશ્મા પહેરેલા છે. આ ચશ્મામાંથી પ્રકાશના કિરણો સમાંતર જ્યારે આપાત થાય ત્યારે તેનું વક્રીભવન બહારની બાજુએ થાય અને ત્યાંથી પામીને એ લેન્સ પર પડીને પાછું એનું પ્રતિબિંબ ક્યાં થવા માંડે છે? તો કે લેન્સ પર એનું પ્રતિબિંબ રચાવા માંડે છે. નેત્રપટલ પર પ્રતિબિંબ રચાવા માંડે છે. નેત્રપટલ પર જ્યારે પ્રતિબિંબ રચાય ત્યારે તે વ્યવસ્થિત જોઈ શકે, કારણ કે પાછળ રહેલી ચેતાઓ છે મગજને વ્યવસ્થિત સંદેશો પહોંચાડતો થઈ જશે. તો લેન્સ છે અનંત અંતરેથી આવતા સમાંતર કિરણોને વિકેન્દ્રિત કરી જાણે કે તે ઓ છે, બરાબર છે ને? શું છે? ઓ. ફરીથી આપણે જોઈએ એક વખત. તો આ ઓ છે, તો ઓ એટલે કે માયોપિક આંખ માટે દૂર બિંદુમાંથી આવતા હોય તેવું લાગે છે, એટલે કે દૂરથી સમાંતર આવતા હોય એવું લાગે, એટલે કે અંતર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્રમાંથી આવતા હોય અને તે નેત્રપટલ પર કેન્દ્રિત થતા હોય તેવું લાગે છે. એટલે કે તમે યાદ રાખજો કે અંતર્ગોળ લેન્સ છે, લઘુદ્રષ્ટિની ખામી છે, પ્રકાશના કિરણો આપાત થાય, દૂરની બાજુએ જાય, બરાબર ને, બંને વિરુદ્ધ દિશામાં જાય, એ લેન્સમાંથી પસાર થઈને એનું જે પ્રતિબિંબ છે તે નેત્રપટલ પર રચાતું હોય છે. આ કારણો અથવા તો કારણને લીધે દૂરની વસ્તુમાંથી એટલે કે અનંત અંતરેથી આવતા કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ નેત્રપટલની આગળ કેન્દ્રિત થાય છે, અર્થાત વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી. ખામીનું નિવારણ કઈ રીતે લાવશો? તો કે લઘુદ્રષ્ટિની ખામીવાળી આંખનું નિવારણ કરવા માટે વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળો, બરાબર છે ને, યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળો અથવા તો પાવર વાળો કેવો લેન્સ પહેરવો જોઈએ? અંતર્ગોળ લેન્સ પહેરવો જોઈએ. જો અપસારી ફરીથી આવ્યું ને અભિસારી, અભિસારી હોય તો શું થાય? તો કે એ કેન્દ્રિત થાય. પણ જો અપસારી હોય તો એને કેવું કહેવાય? વિકેન્દ્રિત થતું હોય એ કેવું કહેવાય? અપસારી કહેવાય. વિકેન્દ્રિત એટલે શું? તો કે કેન્દ્રિત ન થાય, એને આપણે ખેંચવા પડે. યાદ કરો 10મું ચેપ્ટર. તો જેને ખેંચીએ છીએ એને વિકેન્દ્રિત કર્યું કહેવાય. તો વિકેન્દ્રિત થતું હોય તો એને કહેવાય અપસારી. જ્યારે વક્રીભવન પામીને ભેગું થતું હોય, કેન્દ્રિત થતું હોય, તો કેન્દ્રિત થતું હોય તો એને કહેવાય અભિસારી. તો આ અપસારી છે કારણ કે અંતર્ગોળ લેન્સ છે એ વિરુદ્ધ દિશામાં જાય, એને ખેંચવા પડે, તો એ જે લેન્સ છે એના ચશ્મા પહેરવા જોઈએ. કોના? તો કે અંતર્ગોળ લેન્સના અથવા તો અપસારી લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. આમ દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના સમાંતર કિરણો છે એ અંતર્ગોળ લેન્સ દ્વારા લેન્સ પર અને લેન્સ દ્વારા નેત્રપટલ પર કેન્દ્રિત કરી શકાય છે. આથી લઘુ દ્રષ્ટિની ખામીને નિવારી શકાય છે. લઘુ દ્રષ્ટિની ખામી હોય ત્યારે યાદ રાખવાનું, નજીકનું જોઈ શકાય, નજીકનું જોઈ શકાય, પરંતુ દૂરનું જોઈ શકાતું નથી, પરંતુ દૂરનું જોઈ શકાતું નથી. અહીં લેન્સની જરૂરી કેન્દ્ર લંબાઈ એ આંખથી દૂર બિંદુ જેટલી હોય છે, બરાબર. એટલે લેન્સ મૂકી દીધો એટલે એની કેન્દ્ર લંબાઈ દૂર બિંદુ સુધીની હોય એટલે દૂરની વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. ઓકે, ત્યાર પછી જોઈએ ગુરુ દ્રષ્ટિની ખામી અથવા તો હાઇપરમેટ્રોપિયા. બંને નામ યાદ રાખવા જરૂરી છે, હાઇપરમેટ્રોપિયા અથવા તો ગુરુ દ્રષ્ટિની ખામી. તો તમને હવે ખ્યાલ આવતો હશે કે ગુરુ દ્રષ્ટિની ખામી એટલે દૂરનું જોઈ શકાય, એટલે કે જે લેન્સ છે તે ચપટો હશે, પરંતુ જ્યારે નજીકનું છે એ જોઈ શકાતું નથી, એને આપણે કહીશું ગુરુદ્રષ્ટિની ખામી. સામાન્ય આંખ અને ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખ માટે નજીક બિંદુ શું છે? પેલામાં દૂર બિંદુ શું હતું, અહીંયા નજીક બિંદુ શું છે આપણે જોવાનું છે. તો આંખની ખામી કે જેના લીધે વ્યક્તિ દૂરની વસ્તુઓને સ્પષ્ટપણે જોઈ શકે છે, પરંતુ નજીકની વસ્તુઓ છે તેને સ્પષ્ટપણે જોઈ શકતો નથી, એટલે કે અસ્પષ્ટ દેખાય છે, તેને ગુરુદ્રષ્ટિની ખામી કહે છે. સામાન્ય આંખ તો કે નજીક બિંદુ કેટલું હોય? 25 સેન્ટીમીટર હોય. સામાન્ય આંખ કે જેનું દૂર બિંદુ કેટલું હોય? તો કે અનંત અંતર સુધીનું હોય. નજીક બિંદુ 25 સેન્ટીમીટરનું હોય, એટલા અંતરે મળે છે. 25 સેન્ટીમીટર અંતરે રહેલી વસ્તુમાંથી આવતા કિરણો આંખના લેન્સ દ્વારા રેટિના પર કેન્દ્રિત થાય છે. ઓકે, નેત્રપટલ આ સંદેશાઓને દ્રષ્ટિચેતા મારફતે મગજને મોકલે છે. તમે અહીંયા જોઈ શકો છો કે સામાન્ય આંખ હશે તો એનું એ જ રહેવાનું છે જે આપણે આગળ જોઈ હતી કે જેનું પ્રતિબિંબ છે તે નેત્રપટલ પર રચાય છે, એ સામાન્ય આંખ છે. ઓકે, ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખનું નજીક બિંદુ સામાન્ય નજીક બિંદુ જે 25 સેન્ટીમીટર કરતા 25 સેન્ટીમીટર હોય એના કરતા દૂર ખસી જાય છે. શું થાય? તો કે અહીંયા હોવું જોઈએ, બરોબર છે, નજીક બિંદુ, એના બદલે શું થયું? તો કે અહીંયા પહોંચી ગયું. દરેકને દેખાતું હશે, બરોબર છે. તો એ અહીંયા પહોંચી ગયું. ક્યાં હોવું જોઈએ? અહીંયા હોવું જોઈએ, અહીંયા હોવું જોઈએ, પણ એ પહોંચી ગયું ક્યાં? તો કે અહીંયા પહોંચી ગયું, જે અહીંયા હોવું જોઈએ નહીં. તો શું થાય છે? તો કે આવી વ્યક્તિ છે આરામથી વાંચન કરવા માટે વાંચન સામગ્રીને આંખથી 25 સેન્ટીમીટરથી વધારે દૂર રાખવી પડે. તમે જોજો, નજીકના, જેને આપણે નજીકના ચશ્મા કહીએ, બરોબર છે, પણ એ છે એ ગુરુ દ્રષ્ટિની ખામી છે, એટલે આમ નજીકથી વાંચવું હશે ને તો નહીં કરે, એ આમ કરશે, દૂર લઈ જશે. દૂર લઈ જશે તો શું? તો કે પેલું 25 સેન્ટીમીટર કરતાં વધી જશે ને તો વાંચી શકશે, પણ નજીક લાવીને વાંચશે ને તો વાંચી શકશે નહીં. ઓકે, તો 25 સેન્ટીમીટરથી વધારે દૂર રાખવું પડે છે. આનું કારણ એ છે કે નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો રેટિનાની પાછળના ભાગમાં કેન્દ્રિત થાય છે. તમે અહીં જોઈ શકો છો કે જ્યારે દૂર જાય છે ત્યારે આવતા કિરણો ક્યાં? તો કે હોવા જોઈએ નેત્રપટલ પર, પણ નેત્રપટલ પર હોવા જોઈએ, અહીંયા હોવા જોઈએ, પણ ક્યાં કેન્દ્રિત થાય છે? તો કે અહીંયા થાય છે, એટલે કે આંખની પાછળના ભાગમાં, એટલે કે નેત્રપટલની પાછળના ભાગમાં જઈને મળે છે. તો આ ગુરુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિની આંખ છે. તો હવે કઈ રીતે આપણે નિવારણ લાવી શકાય? તો ગુરુદ્રષ્ટિની ખામી થવાના કારણો શું હોઈ શકે ને તેને કેવી રીતે નિવારી શકાય તે આપણે અહીંયા જોવાનું છે. તો ગુરુદ્રષ્ટિની ખામી હાઇપરમેટ્રોપિયા થવાના કારણો શું હોઈ શકે? તો કે પહેલો કારણ છે કે આંખના લેન્સની ખૂબ ઓછી વક્રતાના લીધે તેની કેન્દ્ર લંબાઈમાં ઘણો વધારો.
બરાબર છે? કેન્દ્ર લંબાઈમાં ઘણો વધારો થયેલો હશે. એટલે શું થયેલો હશે? તો કે પેલો જે લેન્સ છે ને ચપટો હશે. કેવો હશે? આ બહિર્ગોળ લેન્સ છે એ ચપટો હશે. સિલિયરી સ્નાયુઓ આરામની સ્થિતિમાં હશે એટલે લેન્સ છે એ ચપટો હશે. ચપટો હશે તો શું થશે? તો કે કેન્દ્ર લંબાઈ વધારે એટલે દૂરનું જોઈ શકાય પણ નજીકનું જોઈ શકાય નહીં. અથવા તો આંખનો ડોળો ખૂબ નાનો થવો, નાનો હશે આંખનો ડોળો, નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર ઘટી ગયું હશે. બરાબર? નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર ઘટી ગયું હોય એવું બની શકે. આ બે કારણ હોઈ શકે જેના કારણે ગુરુદ્રષ્ટિની ખામી થાય. નજીકનું વ્યવસ્થિત સારી રીતે જોઈ શકાતું નથી પણ દૂરનું જોઈ શકાય છે. ઓકે, આ કારણોને લીધે 25 સેન્ટીમીટર અંતરે રહેલી વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ નેત્રપટલની પાછળ કેન્દ્રિત થાય છે, જે આપણે આગળની આકૃતિમાં જોયું હતું. પરંતુ નેત્રપટલની પાછળ કેન્દ્રિત થાય છે, અર્થાત નજીકની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી. પણ રચાવવા માટે શું કરવું પડે? તો કે જો તમે આગળ બહિર્ગોળ લેન્સ મૂકી દો, જો તમે આગળ બહિર્ગોળ લેન્સ મૂકી દો, તો બહિર્ગોળ લેન્સ મૂકેલો છે અહીંયા, તો બહિર્ગોળ લેન્સ મૂકતા જે કિરણો પસાર થાય છે એ પસાર થઈને નેત્રપટલ પર રચાય છે. તો બહિર્ગોળ લેન્સ મૂકવાથી તમે ગુરુદ્રષ્ટિની ખામીને નિવારી શકો છો. ઓકે, આપણે આગળ જોઈએ આ ખામીનું નિવારણ કેવી રીતે લાવી શકાય? તો કે ગુરુદ્રષ્ટિની ખામીવાળા આંખનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈ ધરાવતો બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. કેવો મૂકવો જોઈએ? બહિર્ગોળ લેન્સ પોતાની આંખની આગળના ભાગમાં, એટલે ચશ્મા છે કેવા પહેરવા જોઈએ? બહિર્ગોળ લેન્સના પહેરવા જોઈએ. ગુરુદ્રષ્ટિની ખામી તો બહિર્ગોળ લેન્સ, બરાબર છે? ગુરુદ્રષ્ટિની ખામી બહિર્ગોળ લેન્સ. લઘુ દ્રષ્ટિની ખામી હોય તો અંતર્ગોળ લેન્સ, જેનાથી સામાન્ય નજીક બિંદુથી આવતા પ્રકાશના કિરણો છે તે બહિર્ગોળ લેન્સ દ્વારા કેન્દ્રિત થાય છે. કેન્દ્રિત થઈને ક્યાં પડે છે? તો કે નેત્રપટલ પર પડે છે અને ગુરુદૃષ્ટિની ખામીવાળી આંખના નજીક બિંદુ એનથી આવતા દેખાય છે, એટલે ત્યાંથી આવતા દેખાય, 25 સેન્ટીમીટરથી આવતા દેખાશે અને એનું પ્રતિબિંબ છે તે નેત્રપટલ પર રચાય છે. આવી રીતે આપણે આ જે ગુરુદ્રષ્ટિની ખામી છે એનું નિવારણ લાવી શકીએ છીએ. આ સરસ મજાના લેક્ચરમાં આપણે સમાવેશ ક્ષમતા જોઈ. આ ઉપરાંત ગુરુદ્રષ્ટિની ખામીને લઘુદ્રષ્ટિ વિશે આપણે દ્રષ્ટિની ખામી વિશે પણ અભ્યાસ કર્યો છે. તમને મજા આવી હશે. આવા જ અવનવા લેક્ચર આપણે આના પર જોતા રહેવાના છે. વધુ આપણે આવતા અંકે જોઈશું. Thank you.